ઓ મારી ગોમના ટોડે બેહનારી શક્તિ આવના કે માં તારું તો મોટામાં મોટું માથું છે માં, કે તેત્રી કરોડ દેવી દેવતામાં મોટામાં મોટી મારી શક્તિ આવો ને, અને શક્તિ તારા હથવારે બાબરાના લાવો ના માં.
પાણી લે. આ બાબરો એમ કે હ મારા છોકરા ઓલી ચૂસી લે વાર ના લગાડે.
ઓ માં આવો
બાબરા જીવન
હા હા,
આવો મારી
તો ખીચામાં રાખતી ફરે,
તાણા એને હજુ શા ખબર છે?
માતુડીના વેળાના રોમ લાવો ના,
તારા જીવન તો ખીચામાં રાખે એ રહી, તને ખબર હે?
જોગણી ને જુગ પેલાની જોગણી છે,
કે તું બોલ તો
એને
એની પાસે
કે
શક્તિ ને
કોઈનું ના આવે,
બાબરો આવત
એની પાસે ટૂંકું
કશું ના આવે કઈ.
શક્તિ આવના.
પડવું પડે હ.
તારું છોકરું ગમે ત્યાં ફરતું
તું એમ કે મારા છોકરા
નકરી લોહી ચૂનારી
હોય, ભૂલું પડે તો મારી
ચૂસતા વાર નહીં લગાડે એ રહી.
હોય એવું તો બોલતો જ નહીં,
શક્તિ ન લાવનારી બાબરો આવો ના.
હા, એવો પાવરમાં ના રહે તો જો રીહમાં ભરાણી ને તો ચૂસી લેશે, એક ઝાટકે ઉપાડી લેશે, વારે નહીં લગાડે ઓલી. એની પાસે તો મારે ટૂંકું પડવું પડે છે. ભાવારો પંચવારો મારો સંકટ ટૂંકો પડે, તારા બાબરાનું શું આવે તારું?
કશું ના આવે.
શું બોલો?
તો જુગ પેલાની જોગણી હે, શક્તિ ને ભક્તિ બધી પછી, જુગ પેલાની જોગણી હે તો.
હું ના ફાબા દઉં ચોકડી તો નહીં, હું તને ના ફાબા દઉં.
હમ
તારી ચોટી ઝાલીને તો હું એક બાદ બિહાર દઉં, શક્તિને ઊભી રાખીને તો. હેડ તું બાબરો હોય તાજે અસલ ખેલ ખેલવા ઉતર. આ જડી દડી મેદાનમાં પડી ખેલે ના બાપની મારી શિકોતા તારી હામું ખેલ ખેલવા ઉતરે. હેડ
બરોબર. ખબર તારા બાબરા નેટ.
નહીં જોવાનું. છેલ્લો ધરમ બેઠો હોય ને એ તો જોગણી ને એની પાસે ઊભું રહેવું પડે.
હમ
શક્તિ ને એને કહી દે કે આ ઊભી રહી જાય એટલે ઊભું રહેવું પડે. તાણ આટલો પાવર થી આવે, આમની હંગાત પાવર થી વાત માંડતો હશું. હેડ ઉતર રામ લઈ અને રામ લાવજે. તું શક્તિ ભેગો પૂજાણો હોય તો જ રામ લાવજે, નક લાવતો નહીં.
હોય
મને ખાઈ જઈએ ને એ ડાયરેક્ટ એમ બોલે ને.
લાવનારા અરર કેસક તેત્રી કરોડ દેવીમાં દેવતામાં જો તારું નામ બાબરામાં આવતું હોય અને રાફડે રાફડે ફેરવાય બધો રાફડો હુનો ના હોય.
હેડ હું મકવાણાનો ધીરુ. શું નામ તારું?
મારું નામ બાબરો હોય.
બરાબર. કલમ ભર પેલા લેડ બાબરો હોય તો અઢી હજાર ભર. જુઓ બાબરો અસલ હોય તો હજુ બીજું ઓર્ડર આલું ભરે અઢી હજાર. બાબરો જ હોય અને શક્તિ ભેગો રહેનારો જ હોય તો જ ફરજી, નક ભરતો નહીં.
હા
હા ને
છે.
બોલ, તું જોગણીના પાછી પાડી દઈશ તો તને જ હોપવું માર પાછી પાડ હેઠ. બરાબર પંચવારો બોલ હેઠ. બરાબર બાબુ?
હમ
તા ઘરમાં વખો આ બધા વેળા આવ્યો, તને હુઈ ગયો તો
હુઈ ગયો નતો, હુઈ ગયો નતો.
ચારો કોણ કરી ગયું તને ખબર હે? કોણ કરી ગયું લે કે મને? હું તારે બધું વેચ પકડીને બેઠો બધા હેઠ. કોણ કરી ગયો ચારો? હાલ મન જવાબ બે.
આટલું બધું જાણતો હોય બાબરો તો ઘરમાં જ ખાવા તેને ખબર જ હોય ને કે કનું હે એવું.
હાલે કહી દે.
અલા પંચ મારો,
હમ
હું બાબરો કરું,
તું તારું દખે
મારો દખડે એ પણ મારે માતાનું દખે.
શું શક્તિ માતન ભાઈ શું બાકી હે ધણીનું બોલ હેઠ.
શું ગુનો હે એમનો? બોલ, તારી વસ્તી સાંભળે.
હમ બોલ હે.
અલા એના દુખાઈ રહ્યું ને મારી શક્તિને જીબી જીબ આડી દીધી હતી કે હું કરું ને એ થાય, શક્તિ કરે એમ ના થાય.
હા
આ બાબરો બોલે હો.
એના ડોહાએ જે બાડી કરી હતી શક્તિ કરી ના થાય, હું ડોહો કરું એમ થાય.
એવો કોની માની તાકાત છે? પંચવાળો બોલો તો
અલા એમ કે કે શક્તિ રે ને, શક્તિના પૈસા મારા, પૈસા એને નહીં, મારા ભાઈઓના સાડા ચાર લાખ રૂપિયા પડ્યા હે ને, મારા ભૈયાના હે.
શક્તિના પૈસા નહીં, અમારા ભયોના પૈસા એમ કે.
ભાઈ પડ્યા હે?
સાડા ચાર લાખ
અને તાર ડોહા એમ કે કે મારા
એમ કે હે
એ ભયો ના કે.
એમ કે હ હા પર તું
ડોહો કે મારા હે
એટલે ડોહા મરી ગયા હે, પણ ડોહા તે જીભ વારી હોય તો
ના વારી ભાઈ શું વાત કરી, રૂપિયા ભયો ના હે ભેગા કરેલા અહીંયા
આમ થાય.
ઉભો રે ઉભો રે ઉભો રે, હું એની ઉપર કલમ લઉં કે ડોહાએ આવી ધ્યાન બાંધ્યું હોય તો પાંચ હજાર નહીં ભરે બાબરો?
હા.
પંચવાળો
બરાબર કરે
કરશે.
પાંચ હજાર નહીં ભરે કે ડોહાનો આ શક્તિ આગળ આવો ગુનો હશે અને આ શક્તિ આ દખ લઈને આવી હશે આવું, તો પાંચ હજાર ને સતનું વચન મારા હાથમાં નાખ દે અને બે કલમની છૂટ.
બરાબર. ના બોલે ના બોલે કે શું કે શાંતિ
હવે શાંતિ રાખો.
હવે શાંતિ રાખ, હું કલમે પાકું કરી લઉં.
રાખો તમે.
અને સતનું વચન ને રામ ભેગો થજે તો હું માન્ય રાખીશ, નક રાખીશ.
આજ મકવાણાનું દીરું બોલે તો રામ ભેગો રાખો ને તો તારે માલે જુ.
હમ બરાબર. અને રામ દાણે મેલું બાર મેલું તું કેમ કરવાનું? બરાબર.
ઈ કે
દાણે કે દાણે બાર કે બાર મિલ લેવું, નવખંડ ધરતીમાં મિલ લેવું પંચવાળો.
બરોબર. બાબરો
અરે દાણે મીકું તો દાણે ને બાર મીકું તો બાર.
તું કે
તું બોલ.
અરે બાર મેક.
બરાબર. હાલ પાંચ હજાર ને સતનું વચન કે આ ડોહાનો ગુનો આટલો.
ચલો, એક, બે, ના, ત્રણ, ચાર, નાખ.
નાખો પાંચ. શું હે?
ના વધાવો.
ત્રણ ચાર વધાવા.
વધારે વધાવા હે. રાઈટ.
હજુ એક કલમ લેવાની એની પાસે, બરાબર?
ત્રણ વધાવા.
કે ડોહાનો જ ગુનો હોય તો પાંચ હજાર નહીં ભર આપણે.
ચાર.
ના, પાંચ
છ છ બાર. એ વધાવો શું છે? આ વધાવો ને તો થઈ.
પાંચ હજાર થઈ બાકી કરી
હા, થઈ. હા,
હા, વેણ
લેજો.
કે હા, હા, આ ત્રણ.
આ વેણ.
વચન નવનું વચન થાય બાબરા, નવનું વચન થાય. આ છેલ્લી કલમ તારા હાથમાં. આ બાબરા આગળ ઊંધું ગણી ધ્યાનતું લાગે, નવનું વચન થતું હોય છે લાગે. હે બાપા, બાબુ લેવા આવે તમને ખોરે લેવાય કોઈ નહીં આવતું. બોલાડો છે બાબા, આ શક્તિ નો માર હોય તો એ મારા ખરી, પણ ખોરે તો એ લે. તમને લેવાય ખોરે? બાધાઈ રાખી તોય શેટી હાડી બાબુ. પણ આ ભર પાંચ હજાર. આ વેદ હું બાંધું હેઠ. આ જોગણીની જ રમત આખી છે પંચવાળો. ભૂમકાની જોગણી વખો લાવા લાવા લાવા. શક્તિ કોઈ માર મારતી નહીં. શક્તિ મારતી હોય ને તો ટાઢો માર હોય, એ વાગે નહીં અને પાછી હાથ ફેરવા એ જ આવે છે પાવારો. ગમે એમ તો મા એ મા અને વગડાના વા. હા, આટલે ગજે પારકું દેરું જ ઉતર, ઘરનું દેરું ઉતર નહીં. ભાઈ હજુ ચડતું ડાયરેક્ટ એવું
એને વાયરો બંધ કરે દો.
ના, એ હું ના કરાવું, એ બંધ ના કરાવું, એ હું બે હાથને કીધું મારું.
ના બંધ ના બંધ ના થાય.
જો તને સલાહ આલું હું કે ધર્મ શું હોય એ તને નહીં ખબર પડતી.
વેણ વધાવવામાં ખબર નહીં પડતી.
તારું ધર્મ શું છે એ તને નહીં ખબર પડતી. આ બધી માતા રહી ને જોગણીમાં એને ઉત્પન્ન થયેલી છે. અને તો બાબરાનો પાવરથી તું એમ બોલે કે મારા છોકરાને ઓલી ધારે તો ત્રીજો દાડો ના થવા દે હો.
હા, એ પૂછી લે.
એની રમત શું હોય કે અમારા જેવા પાવર વાળા ધર્મને એમ કહી દે કે અહીં ઊભું રહી જાય, તમારે ઊભું રહી જવું પડે. તારી શક્તિને ઊભી કરીને તારા ઘરે વેળા લાઈને ઊભી રાખી છે. એટલે બહુ આ ધર્મમાં આવેશમાં આવું નહીં, એમાં બહુ મજા હે. અને તો એને જોગણી ટોકારો દીધો ને અહીંયા મન ઝાટકો વાગી ગયો. અહીંયા મારે તારે ખડા લેવો પડે, ને પ્રેમથી વાત માંડી હોત ને તો હું આટલો ખડા લેત નહીં. કે તું શક્તિના પગમાં શું બાબરો બાબુ,
હમ
તો ઓલી આગળ તો તારું ગજુ વાગે.
હમ તેની ગુણ હે.
ઠેબે ઉલાડી નાખે તને. તું એ નહીં કે આમ કર નાખું, બહુ વિચારીને બોલવા પડે. આ ધૂણા છે, ધૂણ્યાનું ધૂણતા જ આવડે, હવ ના આવડે આમાં.
હમ.
પણ ધૂણીને બોલવું એ તોલ કરીને બોલવું પડે, એમની બોલાતું નહીં.
કોઈ કોઈ દેવ દેવ હમો પાવર ના કરાય, એ બધી એક જ છેડાની ગણાય.
આજ હું તારી હામું બાબરા હામું આટલો પાવરથી બોલ્યો બાબુ, પણ હું તારી ગતિ જાણું તાણ બોલી શકું, નક હું એ ના બોલી શકું.
હમ. હમ.
આ છોકરો ના બોલી શકે, નક તું એને ઠેબે ઉલાડ નાખ. મન ઉલારવાય, મન ઉલારે આયા પેલા તારે ચાર વખત રજા લેવાની અહીંયા ન્યા કરવું પડે, અને છેલ્લે ઓલા વખડે રજા લેવી પડે. અને અહીંયા જો હમી રજા ના મળે તને જોરીમ નાખીને વેતો થઈ જાય, એને વાર ના લાગે.
ના.
એ દાડ તને શક્તિ છોડાવવા આવી હક નહીં.
નહીં.
એની જોરીમાં કોઈ છોડાઈ શક્યું નહીં, છોડાઈ શકતું.
નથી.
એટલે આ ધર્મનું છે. ધૂણો ગમે ત્યાં તમે, તમને પવન આવે ધૂણો તમતા ના નહીં કહેતા, પણ કેવી વાત માંડવી, શું માંડવી એ બહુ વિચારીને માંડવી કે આપણે આપણે શબ્દ નાખશું તો આપણો શબ્દ પાછો નહીં આવે. સામે ભૂવો આપણો શબ્દનો તોલ કરીને જવાબ દેશે, એવી રીતના શબ્દ નાખો. સતે ધૂણી નહીં ખવાતું. મેં મારું ફૂલ ભલે નાનું રહ્યું, પણ મેં શીખવાડ્યું એ પ્રમાણે હેડ જ મેં મારા ભુવાના કોઈ દાડ કોઈ ભુવાનો ટોચો ખાવા દીધો નહીં.
નથી.
હારા હારા ભુવા, મારા ભુવામાં ચોરાશી ખાતા વાળો આવે ને તો હું ખીલાવ કરી નાખું એવો પાવરથી હેડલું. પણ તોલ કરવો પડે. બે ત્રાજવા હરખા થાય ને તાણ બોલ મંડાય, એમની મંડાતો નહીં. આપણે હજુ ભુવા નહીં થઈ ગયા.
<laughs>